એ જ રે આ ખેતર વસાળે મારા વીરા ખેતલા તારી ખેજડે અને વળી એની અવળે હવળે મારા વીરા ડાળ્યો પણ આ તો ડાળે ને ડાળે બંધાવું પિંગલા. અરે રે ઈ તો ડાળે ને ડાળે બંધાવું પિંગલા.
ભુજ ભમારિયા ભાલા ને કેસરિયા વાઘાને અજમલ લાલા હવાલા. એ લીલોડા ઘોડલે લીલોડા ઘોડલે થઈ સવારી ભુજ ભમરિયા આવે આવે રે પીર રામા આવે આવે રે પીર હિંદવા રામા આવે.
અરે હરજી, હવે તો તને પ્રભુ નો દર્શન આપે, ગરીબને દર્શન નો આપે, હવે તો ભૂલી ગયા છે.
અરે નહીં હરજી, હું તારી પાછળ ઊભો છું.
અરે પ્રભુ, અરે પ્રભુ, કેટલો સમયથી યાદ કરતો, ક્યાં જતા રહ્યા હતા, ભૂલી ગયા કે શું?
અરે નહીં નહીં હરજી, અરે તે બોલાયો અને ક્યારે હું નો આવ્યો.
અરે હા પ્રભુ.
અરે માંગ માંગ હરજી.
અરે પ્રભુ, સંકટ જેલમાં જે દરજી પુરાણો એને સંકટ જેલમાંથી છૂટો કરાવો.
અરે હરજી, એ તો મારો ગુનેગાર છે.
અરે હા પ્રભુ, કહેવાય છે ને કે જેનું કોઈ ન હોય એનો મારો રામદેવ હોય.
અરે હરજી, તારા કહેવાથી દરજીને હું જેલમાંથી છૂટો કરું.
અરે હા પ્રભુ. બોલે રામદેવ પીર મહારાજની જય.